નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દક્ષિણ પશ્ચિમ નાઇજીરિયાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં ઓયો સ્ટેટના બોઈસારુન શહેરમાં આવેલી એક ઇસ્લામિક હાઈસ્કૂલમાં મોટી હોનારત સર્જાઈ છે. હાઈસ્કૂલમાં એક ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એકાએક ધક્કામુક્કી બાદ નાસભાગ મચી જતા અફરાતફરી મચી ગઈ હતી, જેના લીધે લગભગ 30 જેટલા બાળકો ભીડ નીચે કચડાઈ જતા મૃત્યુ પામ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા ગવર્નર સેચી માકિન્ડે જણાવ્યું હતું કે આ અત્યંત દુઃખદ ઘટના છે. હજુ સુધી પ્રાપ્ત અહેવાલો પ્રમાણે 30 બાળકોના ધક્કામુક્કીમાં ચકદાઈ જવાથી મૃત્યુ થયા છે. અનેક લોકોને ઈજાઓ થઈ છે. જે બાળકો મૃત્યુ પામ્યા છે તેમના માતા પિતા પ્રત્યે અમારી પૂરેપૂરી સહાનુભૂતિ છે. આ ઘટના પછી પોલીસે આયોજકોની ધરપકડ કરી છે. સ્થાનિક મીડિયા જણાવે છે કે આ કાર્યક્રમના આયોજકોએ એવું જાહેર કર્યું હતું કે જે બાળકો આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે, પહેલા, બીજા અને ત્રીજા આવશે તે બાળકોને સ્કોલરશીપ તથા ઘણી સુંદર ભેટો અપાશે. આ કારણસર જ પ્રમાણમાં ઓછી જગ્યામાં બહુ મોટી સંખ્યામાં બાળકો ભેગા થયા હતા, તેથી ધક્કામુક્કી થઈ અને તેમાં 30 બાળકોના મૃત્યુ થયા હતા અને અનેકને ઈજા થઈ હતી.